જામનગર ભાજપ કોંગ્રેસ બાબા સાહેબ આંબેડકર મુદ્દે ભાજપે રાહુલ ગાંધી ભાજપ કોંગ્રેસના વિરોધ થી થોડી વાર વાતાવરણ તંગ બન્યું પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ બાબા સાહેબ ને હરાવનારી આ કોંગ્રેસ ઓગણીસો છપ્પન ની અંદર કોંગ્રેસના એ અત્યાચાર થી એ મહામાનવે માનવે રાજીનામું આપ્યું ત્યારે એ વખતના પ્રધાનમંત્રી એવું કે કે આંબેડકરજીના જવાથી કોઈ પણ પ્રકારની તકલીફ પડવાની નથી અને કોઈ ફેર પડવાનો નથી આવું કહેનારી કોંગ્રેસ અત્યારે સંસદની અંદર બાબા સાહેબના નામે જે મગરના આંસુ સારી રહી છે ત્યારે જે સંસદની અંદર અંદર બનેલી ઘટનાની અંદર અમે અહીંયા સામૂહિક રીતે કોંગ્રેસ અને કોંગ્રેસના યુવરાજને કહીએ છીએ કે તમને બાબા સાહેબ આંબેડકર માટે એક શબ્દ બોલવાનો અધિકાર નથી તમે માફી માંગો બાબા સાહેબને જીવન પર્યંત તમે જે અત્યાચારો અને જે અપમાનો કર્યા છે એની સામે ખરા અર્થની અંદર બાબા સાહેબને સાચું સન્માન આપવાનું કામ જો કોઈએ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈએ કર્યું છે એ પંચ તીર્થના નિર્માણ થકી બાબા સાહેબ અંજલી અને ભાવાંજલી આપી હોય એ બાબા સાહેબે આઝાદીના પિસ્તાલીસ વર્ષ સુધી

અને મૃત્યુ બાદ એમનું જે અપમાન કર્યું છે એ ક્યારે આ દેશ ભૂલવાનો નથી ત્યારે કોંગ્રેસ અને એના નેતાઓ તમે શરમ કરો શરમ કરો